કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી વહેલી સવારથી જ મતદાતાઓ મત આપવા માટે નીકળી પડ્યા છે. વહેલી સવારથી કતારો જોવા મળી રહી છે. મતદાન કેન્દ્રો પર અલગ અલગ રીતે મતદાતાઓમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સમગ્ર Gujarat માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય તેવામાં કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં મતદાતાઓ છેલ્લા બે વર્ષથી રાહ જોઈને બેઠા હતા. કરજણ નગરપાલિકાની આજે સામાન્ય ચૂંટણી યોજાય છે, જેમાં મતદાનને લઈને વહેલી સવારથી જ મતદાન મથકો પર મતદાતાઓની લાંબી કતારો જોવા મળી છે. કુલ સાત વોર્ડમાં ચૂંટણી યોજાય છે, જ્યાં એક વોર્ડમાં ચાર બૂથ એમ કુલ અઠ્યાવીસ બૂથ ઊભા કરવામાં આવ્યા છે. અઠ્યાવીસ બૂથ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. મતદાન સમયે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કરજણ નગરપાલિકા ચૂંટણી પ્રભારી ડોક્ટર વિજયભાઈ શાહ પણ કરજણ ઉપસ્થિત રહ્યા છે. સવારે સાત વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધીમાં ચોવીસ પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન થયું છે.
કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ સવારના સાત વાગ્યાથી મોટી સંખ્યામાં મતદારો પોતાના મતદાનના અધિકારનો ઉપયોગ કરવા માટે અહીંયા લાઇનમાં ઊભા રહી અને મોટી સંખ્યામાં મતદાન કરી રહ્યા છે. સાત વાગ્યાથી નવ વાગ્યા સુધીના બે કલાકના સમયમાં વીસ ટકા કરતાં પણ વધારે મતદાન થયું છે. વિકાસની રાજનીતિને લોકોએ સમર્થન આપ્યું છે. માનનીય મોદી સાહેબના કમળના નિશાન ઉપર જે ઉમેદવારો અમારા અહીં ઊભા છે એ બધા જ ઉમેદવારોને મત આપવા માટે આજે મતદારો પોતપોતાના મતદાન મથક પર આવ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીનો સફાયો કરવાનો, જે લોકોએ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી સાથે કામ કર્યું છે, ભારતીય જનતા પાર્ટીએ જેમને કરજણમાં મોટા કર્યા છે, ભારતીય જનતા પાર્ટીના કારણે જેમની ઓળખ થઈ છે, એવા લોકોએ વિશ્વાસઘાત કર્યો છે. આમ આદમી પાર્ટીના અત્યારે ઉમેદવાર બન્યા છે. ત્યારે વિશ્વાસઘાતીઓને ઘર ભેગા કરવા માટે કરજણના નગરજનો આજે મોટી સંખ્યામાં મતદાન કરી રહ્યા છે. સૌ મતદારોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું.